નમસ્કાર ખેડૂત મિત્રો, krushiprabha YouTube ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું કામરિયા ભરત, ખેતીવાડી મદદનીશ, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, દાંતીવાડા. ખેડૂત મિત્રો, આજનો આપણો વિષય છે કે મગફળીમાં આવતી ઈયળોનું આપણે કઈ રીતના અસરકારક નિયંત્રણ કરી શકીએ. ખેડૂત મિત્રો, આપણે દર વર્ષની જેમ આપણે ઈયળો આવે જ છે, બરોબર? તો ઈયળોનું આપણે નિયંત્રણ કરતા હોઈએ છીએ કે ઇમામેક્ટિન બેન્ઝોએટ છે, કે જુદી જુદી ઇન્સેક્ટિસાઇડ દવાઓ છે, તો એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, ઓછા ખર્ચે આપણે કઈ રીતના ઈયળોનું અસરકારક રીતે આપણે નિયંત્રણ કરી શકીએ? આપણી જુદી જુદી ટેકનોલોજી છે, જુના જુનાગઢ કૃષિ યુનિવર્સિટી છે, તો એનું એચએનપીવી છે, લીલી ઈયળ હોય, લશ્કરી ઈયળ હોય, તો જુદી જુદી ઈયળો માટેનો આપણે વાયરસો બનાવેલા છે, બીવેરિયા બાજિયાના છે, જે જુદી જુદી ફૂગ બનાવેલી છે, તો એના વિશેની આપણે વિસ્તૃત ચર્ચા વિચારણા કરીશું. ઓછા ખર્ચે આપણે કઈ રીતના નિયંત્રણ લાવી શકીએ, બરોબર? જે દવાઓના ભારે ખર્ચા છે, બરોબર, એમાંથી આપણે જે ઇનપુટ આપણો ખર્ચ છે એ કઈ રીતના આપણે ઘટાડી શકીએ. ખેડૂત મિત્રો, તો જુદા જુદા વિષયો સાથે અમારી સાથે જોડાયેલા રહો. નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી અમને રજા આપો. જય જવાન, જય કિસાન.